નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા કલેક્ટરે જર્જરિત બ્રિજોની મુલાકાત લીધી. અધિકારીઓની ટીમ સાથે કલેક્ટરે જર્જરિત પુલો મુલાકાત લેવા પહોંચ્યા. chhotaudepur જિલ્લાના ઓરસંગ બ્રિજ અને મેરિયા બ્રિજ બંધ કરવામાં આવ્યો. મોટા ભારદારી વાહનો માટે મોડાસરનો બોડેલી ખાતે આવેલો ઓરસંગ બ્રિજ અને મેરિયા બ્રિજ બંધ કરવામાં આવ્યો. માત્ર નાના વ્હીકલ પસાર થઈ શકશે. chhotaudepur જિલ્લામાં આવેલા એક પછી એક બ્રિજ દયનીય હાલતમાં અને જર્જરિત હાલતમાં થઈ ગયા છે. chhotaudepur જિલ્લામાં બનાવવામાં આવેલા જૂના બ્રિજો હાલ જર્જરિત થઈ ગયા છે, જેના ભાગરૂપે વાહન વ્યવહારને પણ અસર પડી રહી છે. હવે તંત્ર દ્વારા જોખમી અને જર્જરિત બ્રિજનું સમારકામ હાથ ધરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આજરોજ જિલ્લા કલેકટર ગાર્ગી જૈને માર્ગ મકાન વિભાગની ટીમોને સાથે જિલ્લામાં જર્જરિત થઈ ગયેલા બ્રિજની મુલાકાત લેવા પહોંચ્યા હતા અને જિલ્લાના ડુંગરવાટ ખાતે આવેલો બ્રિજ મેરિયા બ્રિજ અને જિલ્લાનો સૌથી મોટો ઓરસંગ નદી પરનો મેરિયા બ્રિજની મુલાકાત જિલ્લા કલેક્ટર દ્વારા લેવામાં આવી હતી, જેમાં અને ટેકનિકલ ટીમે પણ ચકાસણી કરી હતી, જેમાં મેરિયા બ્રિજ અને બોડેલી ખાતે આવેલ ઓરસંગ બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. જ્યારે બેથી ત્રણ દિવસમાં નેશનલ હાઈવેની ટીમ દ્વારા તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલની અવરજવર બંધ કરવામાં આવી છે. સાથે સાથે જિલ્લાના અન્ય ત્રીજોની પણ ચકાસ અન્ય બ્રિજોની પણ ચકાસણી કરવામાં આવશે.
આજે ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. બે ત્રણ દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવામાં કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવરજવર છે આ બંધ કરવામાં આવી છે અને બીજા બધા જે chhotaudepur જિલ્લાના બ્રિજીસ છે એની પણ તપાસણી આજે ટેક બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કંઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે. Thank you.